છોકરા, આપણે ખેતરમાં ઓટો મારવા નહીં ગયા, ઓટો મારવા જવું પડશે.
ચાલો તને જાતા વાત.
આ ચશ્મા કાઢ, આવો વે કરીને શું રેડ્યો હોય?
આ તો કાકા મારી સ્ટાઇલ છે.
ચી સ્ટાઈલ?
સ્ટાઇલ ની સ્ટાઇલ કહેવાને.
એટલે આવા વળી શોખ ના રાખો વળી. સ્ટાઈલ ને સ્ટાઈલ વાળી શોખમાં શોખમાં જ પૂરો થઈ જાઓ તમે. હમો યાદ કે
આ વાના થોડા દોડિયા નોખા થઈ ગયા ને એટલે પડતું થાય.
તું આખો નોખો છે. ચશ્મા કાઢ લે. એ છોકરા, આપણે કેરીઓ શોખ હોય ને તો કેરીઓ ખાવી.
કેરી ખાવાની તો મને જીભ છે, પણ કેરી છે હજી.
હવે ખેતરમાં ઓટો મારી આવો ચોક હોય તો.
આગળ લગભગ ચોક મેં ઓબો પાડ્યો તો, પણ હવે શું આવતો એ ભૂલી ગયો હું. હેડો જોતા આવે, હેડો.
હેડો જોતા હોત ખરી.
આ ખેતરમાં અમુક વાવી એટલે આપણે ઈ કેરીઓ છે આ ખેતરમાં કોણ અત્યારે મોય, એટલે આપણે લાગી બે ત્રણ ખાવી.
જો પાડી જાય તો?
ના ભાડા કોઈ તો આપણે તો પૂછીને લાવવાના હોય તો પૂછીને લાવવાના, ન કે તો સોની મની લાવી દેવાની.
સોની મોની ના લાવો.
હા, ઓબો છે ને.
ચો હોય?
અરે
કેરી તો દેખાતી છે ને.
તમે વતરા છો કાકા, જો આરી નહીં દેખાતી?
ચો યાર ઈ રે?
હા.
લે હવે કણવાજી પૂછી લઈ જાવી પડશે.
હા તો ઉપર વાળો છોકરો પાડો.
કણવાજી,
હા.
એ અમારજો.
હા હા, ભરતજી, શું કામ હતું બોલો?
શું કરતા હતા?
કોઈ નહીં, આ બસ કાલ ઘઉં ઘટાયા હતા એટલે થાક લાગ્યો તો અત્યારે બેઠો હતો.
સુઈ ગયા હતા કે બેઠા હતા?
આ ઊંઘ આવી હતી ને સુઈ ગયો તો. હાલો હમણાં આવો, સાબા પાણી પાણી પાવ, હાલો.
હા હા, સો તો નહીં પીવો, પાણી પીવો.
એ હમણાં આવો અંદર.
હે છોકરા, છોકરા, હવે ફોલા ફોલા કેરીઓ લેવી પડશે.
ખોલાઈને જ લેવી પડશે ને, કે એમને એમ તો હીરા નહીં આવતા કોઈ.
એટલે કહું ને તો ફોલા લેવી પડશે આપણે કેરીઓ.
થોડી વધારે માગજે પાછ શાક થાય એવું.
કેરીઓ ખાવાનું તને ને તાર બેન જબર ભાવે કેરીઓ.
કેરી જાવ તો મજા આવી જાય ખાવાની, મસ્ત લાગે.
તમે તો લેટમાં થઈ ગયા.
આવો આવો ભરતજી.
હોય.
હા, પાણી ભરતા હોય. બે છોકરા બે, હું પાણી ભરતા હું.
છોકરા, કેરીઓની કેરી હો બા.
કેવું છે? આ સાઈડ તો નહીં આવે એટલી બધી, પેલી સાઈડ આવી. કેરી તો ખૂબ બધી લઈ દીધો કરે શાક બનાવવા.
શાક કરે હો, બધું ભરી લઈ.
લે અરે બે જણા કેરીઓ અમે નજર તો રાખી પણ હવે કેરીઓ તો આલવી નહીં. લે ભરતજી પાણી.
તેમ ભરતજી હમણાં આયા હતા.
એ હમણાં મોટો મારવા આયા હતા ખેતર, મોટો મારવા આયા હતા તો તમને ટૂંકો પાડી મૂકવા આવું જાય કેમ?
આ એ તો કોઈ નહીં, આ ઘઉં કઢાય એટલે થાક હતો.
બે રાખો બધા તમે.
ઓવે, આ ઊભી વેચવાની છે.
એ હારી વેચવાની?
ઓવે.
કેટલા વેચવાની?
70,000 કિંમત છે.
70,000?
હા.
70,000 તો ના આવે.
એ તો આવશે, પોહટ તો આવશે.
હું સેટ કરાવું?
કરાવો, તમારે શું ગરાક બીજું હોય તો.
ઘરાક તો મળી જાય. કેટલા છે રખડી છે કેહો લેવા તો.
અત્યારે વ્યવહાર ઓછો હોય ને એટલે.
હોય. હું શું કહું?
બોલો.
કેરી આવે ને શાક કરે એટલી.
ના ના હોય, કેરીમાં ભાગ નહીં થાય તમારે.
કેમ?
ખાવા ખાવું હોય ને તો એક ટાઈમ ઉપર ખાઈને જતા રહેજો, પણ કેરીમાં ભાગ નહીં થાય.
ખાલી વધારે નહીં તો બે ત્રણ નહીં આલો?
ના ના, પણ મારે કેરીઓ રહી ને વેચવાની.
એ ખાઈ એવી તો આલો.
તને તો પતુંય ના આલું હું.
પટુ નહીં ખાવ, કેરી ખાવી.
કેરી ના મળે, મારે વેચવાની છે.
કાકા, તમારી તો કોઈ ઇજ્જત જ નહીં હોય.
તો નીચે જ નહીં.
આ કેરી એક નહીં હાલતા ખાવા એવી.
હું બાપડા કે વેચવી છે, આપણે તો હરપણ આલે, આપણે થોડો ઘરનો ઓબો હોય.
તો તને એટલો શોખ થતો હોય તો હવે વાગી કરો.
તો ક્યાં મોટો થાય?
તો થાય મોટો, તું માર જેવડો થાય તાર કંધો.
તો હેડો કાકા, કડવોજીની તો કે કેરી આલે એમ નહીં.
ના ના, કેરી નહીં મળે તમે.
હા તો હેડો છોકરા.
એ આવજો હો.
એ હારું. આયા કેરી લેવા.
એક તો નેસ કેરી પાકી છે ને આઈ જા કેરી લેવા.
કડવાજી કેરી આવતા નહીં, કાળ મુઠો. આ તો હું કહું મેં કહો છે, આ તો કે કળો કળો ઝેર રહ્યો.
આપણને તો કોઈ મજૂરી નહીં લઈ જાતું.
આપણે તો કોણ લઈ જાય મજૂરીએ?
એટલે બધા એમ કે આ તો કે રખડેલા બે જણા, કે કશું કરતા જ નહીં કે, પણ આપણે લઈ જઈએ ને તો એમ ખબર પડે કે યાર કે મજૂર કયો હોય. એવું નહીં, આપણે કોઈ લઈ એની લાગે કયો કંટાળો ઘરે એકલા એકલા આવે ને. આ તો ઉનાળાના હવે લગન આવે છે બધાના, પણ આપણે કોઈ મજૂરી નહીં લઈ જાય, મજૂરી કોઈક લઈ જાય ને આપણે લુગડા ના નીકળી જાય.
બોલે એ જીવા ઓબો આવે એટલે કેરી કેવી છે? ત્યાં કેરી નહીં, અંદર મકા મોટી લે પેલી રીત પેલી રીત મોટી એક નહીં લે, બધી.
બધી કેરી મોટી હતી, મેન મેન કેમ ખબર હવે આવી રહી અમુક મોન ને એટલે.
કવાબા, એ કવાબા,
કળોબા તમને વાપરતા હું જ છું.
એ કવા કવા હું ગયા હેડ અંદર જઈને કેરીઓ લેતા આવજે. હેડજે. હેડ હેડ, આપણે ચટણી બનાવી ખાઈ લેવાય. એટલે આપણે મેરું મારશું જ નહીં લે.
તો એવો ઘરમાં ગોતી ગોતી કોક બીજું ચોરી કરે ને તો મોમ કે આપણા બેનું ટાવર એટલે કેરી એટલે કાચી ને કાચી ખાઈ જા ડાયરેક્ટ.
ના જાય એટલે બોલે.
એ ઘરે ખાલી સક્કું એકલું લાગે. તાપનું પણ આવે છે. તાપનું રબર
એ કળો બની એટલે બપાઈ શું લે મને લે. પણ આ પાંચ બપાઈ શું કાઢો? કેરી ધારી પેલી એટલે
અરે એ છે સોને બા, અમે કોણ પીવા આવ્યા? તે કેરી થી હાથમાં આવી બતાવી.
આ તો કશું નહીં.
બતા બતા, તું અમારી કેરી ચોરી જ નહીં જાય.
ના ના, આ ભાઈ કેરી લીધી, પાણી પીવા હતા એટલે.
શું એક કેરી લીધી?
એક જ કેરી લીધી હે.
હા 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 હા, આ શું હોય?
તો એ કેરી લીધી હતી ખાવા ખાલી. બા તો ભોય પાડી જ જનાવરો બટકો ભરેલો.
એક બાજુ મોલતું નથી, આમ મુની ઓળખતો, મુની ઓળખતો મારી કેરીઓ.
બાવાની આવે બાપ.
ઈ હું કોઈ ના જોનું. કેરીઓ મેં તું પેલા મારી કેરીઓ ને
બે કેરી ખાવ, વધારે નહીં ખાતો.
મેં સોનું મોનું બે કેરીઓ ખાવાનો.
એક તો હાલો હવે.
એ કેરી નહીં લાગતી.
ના, આ તો એક મેં લીધી બા.
આ ખીચડ શું કાઢી?
આ ઉભા રહો, ઉભા રહો. આ જો પટી ગઈ. જો પેલી બેન દીધી.
એટલે વળી વળી હટાડો તમે.
બા નહીં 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 હવે.
આ શું તે શું
બા ઈ શું?
નહીં કોઈ નહીં મિલ. એટલે આ વળી જાનું વળી મોનતું નહીં. કેરી કાપી નાખી. આ મારી એક કેરી કેટલી મૂકી ગઈ.
એક તો ખા દો હવે.
એકે નહીં ખાવાનું.
હવે કાપીને તો લગી તો ખા દો.
ના તો તારે ના હળા હવે કોમ કરવાનું. તમે મારી કેરી ખાઈ જાવ.
બા કેરી ગઈ આવે.
એટલે આ તો વળી મોનતું જ નહીં.
કોણ કરાવરાવા?
મેં કયું તો શું લે મારી કેરી છૂટી લાયા?
હવે એ કાઢી હતી કેરી વાળી.
આ ખબર છે કિલો ના શું ભાવ છે?
એ કેરીનું કોમ કરાઈ દેહો.
એક કેરી નું નહીં, કેટલી કેરી છે? 100 કેરીનું કોમ કરવાનું છે.
બા તૈયાર જ કરી હતી તન તો.
તમે બે નહીં ભાજી નાખી. એટલે આ વળી તાનું આ મોનથી આ કાગળિયા વેણો હળો.
આવામ તો કોઈ નહીં. અને આપણે નતું આપે ના કે આળો વેણા આ મંડ્યા. તું રે કે એક તો ખાવી કેરીઓ લેટવાને બીજાને ફસાવડાવા.
આ વેણા બધો કારો વેણ જો હોય એ કારો વેણ.
કોઈ નહીં વેણે જા આવી છે.
ઉભો રહેજે.
બા બા હવે નહીં બોલો, હવે નહીં બોલો.
તું વેણ
કાગળિયા ચોકન નાખો. ઓમ નાઈ દે.
કરી દેજો બા.
ગારા મેં વેણ આવી કાગળિયા. હું તો લાકડા વેણવાનો છું.
શું લે આયા તમે મારી અહીંયા કેરી ખાવા?
આ વેણ. આ વેણ જ પણ શું કરે હે? બાજો તમે ઊંઘવામાં વેણા.
ચોમાન ને હું તમે શું આ વેણ
વેણા છે પણ બા પાણી ભરતા થોડું.
પોણી ના પીવું, આ વેણ પેલા પૈસા ખાવ. પોણી પીવું એક આ લઈ લે.
કેરીઓ કેવી ખાટી નહીં સના તાણે.
અને તો પા ઉપરથી મારી કેરી ખાઈ ગયા. આ વેણ, આ ભૂતાલાલનું કાગળિયું. ઓય, આ વેણ લે.
બા તમે બુધા લાગો.
ઓય તો ખાવી પડે.
બા ગુજરી જાઓ એક દાડ પા ઓર રાખજો.
એ તો ગુજરવાના ટાઈમે ગુજરવાનું જ છે. હવે
કચરો વેણાયો.
તો શું લે આ તા કેરી ખાવા?
ગાળન ને ગાળન.
આ વેણ એક આ લઈ ગઈ.
બા પેલી ભેંસ છૂટી ગઈ.
ગેસ નહીં છૂટી, એમ ફરેલી છે. તું આ વેણ. આપણે ભાઈ બેન તું પેલા લાકડા ઉપાડી પેલા લઈ જવાના છે.
લાકડા ઉપડાવાના, કાગળિયા વેણાવાના.
ઓય તારી તો શું લે આ તા કેરી ઉઠાવા? તમે આ લાકડા ઉપાડો એટલી ઘડા હું સપોર્ટ લઈને આવું.
ઓય ઓય ઓય. તને લાગશે રે દે. બસ તું નાખ. આ હેરાન વકનો વાયા હે. ઈ બા બા ચોથી તો હવે એડમ બેડા વાનું બા હમારા બરોબર પડતા થાવ તો ભોય અમે.
પેલું લેતા આવે લપલી પાડ્યા વગર. એવું લીધું મેલ. હમણાં મારા છોકરો આવશે તો રાજ પાડશે. અરે પણ શું બે જણા એક લાકડું લઈને જાઓ, પાટા જેવા થઈ રહ્યા છો તો બીજું લેતા તું લે, તું મેલતા લેતા જા.
પણ બા તમે તો ભેંસ જેવા થઈ રહ્યા હતા.
શું લે કેરી છોડવા આયા તા?
ઈ તો બા તમારો ટાઈમ આવશે, મરી જાય એટલે બધા લાડવા ખાઈ દઉં.
અલે આ એ વળી મને સોડવું હોય ને.
પીપી. આ મન વગર બા હું જાજી રે.
અલે તારી એ ભેંસ તું આઘી રે ને કાલે તને મન્યા ઓમણે ફરજા. તાર મારે કેવું માનવાનું કે નહીં માનવાનું? હાચું બોલે માનવાનું.
તને હું ગાડી લાવે હેડે, આપણે બે ઘરે જતા રહો આમાં.
આ મિલકી તું પેલા લાકડા ઉપાડવા જા.
લાકડા તો ઉપાડી દે, અમે ગાડી લઈને ઘરે ચલો.
તો નહીં જવાનું, ઈ લાકડા ઉપાડ, લાકડા ઉપાડે ને.
પીપી. બા કોક રમવા દો કેમ
એ જે મિલ પેલું મિલ પૂરો મિલ મિલ.
નો આવી.
એ ડબલા મેલતી તું આ બધું મેલતું તમારું. અલે હમણાં સોળું આવે મેલ.
બા, તમે આ ચમ તમે પેલા કાલ મિલતી લાકડા ભેગી.
તમે ભાડે તું.
તબા તમે જ છે ને જો.
તમે ભાડે તું.
લો બા, તમારું દોડ્યું.
લો રાખું છે.
લો, પોટલા ભરી દો.
એ મિલતા પેલા કામ.
બા, ઓછી ઉછળું.
નહીં તો ઉછેડું.
જા. તાર વાત શું મોને?
બા, દરે તોડી મેલ દો. નહીં તો તોડવી. યા તો તોડી નાખી. ચોય બા, દરે નહીં રમું તું મેલ.
લે જીગા, પકડ લે. બાન તો એવા હેરાન કરો ને કે આપણે છોડી લેશી છૂટતા. એ બા, દૂરી તો મેલો ને.
તોડી તો ઓય છું લે લઈ ગયો ઓય મેલ.
કડક મેલો આખા તો બા, ઉઠી લો.
આયા.
તોડી નાખવાની છે.
એ બા, હારું.
બાન કે હારું, બાન કે હારું. એ ફોડી ગયો હતો.
ટીટી ટીટી.
અલે તમને હમણાં હું સોડી છું.
આ ગાડી બનાવી જો આપણે.
મેકી.
આ
તોડી નહીં જો. નહીં તોડવી જોઈ.
આ દડો ચોકન નાખ્યો. પેલા હું ક્યાં પર બેઠો પીપી. હટ.
આ તો મને મારવા આવે છે.
નહીં. ઉતાર તું. ના, મારો વારો છે.
તું ઉતાર.
ઉતાર હું તો ભેંસ અડાડીશ પાછો.
પૈસા.
તું જેલે અરે બે જણા હમણાં તું એ એ એ મારી નાખીશ તું મારી ધ્યાન.
હેડ થોડી હેડ.
ઉતર કી ઉતર.
બા, કર કર, આપણે રમવા જો ઘડીક વાર આવી.
તમને રમવા લાયા કે કેરી લે?
એ આ
સાયકલ મોતા નહીં ભાઈ, તમે હું આવજો. ઓય આ તું ઓય ઈ કેરી હું નીચે નજર નાખે ઓમણા.
બા, આવું.
નહીં થઈ ગયા.
બા, બંડી મેલો.
હવે અડીશ તું તાર.
ના ના ને આડું.
હવે આવજો. આઈશ તું. ના ના બા, આઈશ તું.
ના.
હા બા, અમે કોણ કરો? હે જીગા, આપણે
હા, અમે કોમ કરો.
ઓમે પૈસા એક વાત કહું અમાર જીગા.
અરે પણ હવે તમે નહીં કોમ કરું, જાજુ હોય
ના બા, અમાર કોણ છે, એક વાત કહું. આપણે બેરો ને કેરી બેન.
આ માજો.
અરે.